પર્વ ચાલી રહ્યો છે અને હિન્દુ સેના નવે નવ દિવસ રોજ લવ જેહાદની પત્રિકા લઈ અને અનેક અનેક ગરબીઓમાં બાળાઓ સુધી પહોંચે છે. નાનું એવું થોડા થોડા શબ્દોમાં તમને કહીશ કે લવ જેહાદ એ શું છે. લવ જેહાદ એ સામાન્ય કોઈ નથી, એક આતંકવાદનું બીજું સ્વરૂપ છે. લવ જેહાદથી આપણી ભોળી ભાળી દીકરીઓ બહેનો ફસાય છે અને લવનો શિકાર બને છે, પ્રેમજાળમાં ફસાય છે. વિધર્મીઓ, મુસ્લિમો એમની સાથે નિકાહના નાટક કરે છે અને લગ્ન કરે છે, ધર્માંતર કરે છે અને પછી એને વેચી દે છે અથવા તો બોમ્બે જેવી મોટી બજારોમાં એમના પાસે ધંધો કરાવે છે. આપણી બહેન દીકરીઓને ખબર નથી હોતી કે લવ જેહાદનો શિકાર બની ગયા છીએ. અને લવ જેહાદ માટે જે હિન્દુ સેના પ્રયત્ન કરી રહી છે એમના ભાગરૂપે તમને કહી કે મોટામાં મોટા સિટીઓમાં આ લવ જેહાદનું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. એટલું જ નથી, કોર્ટે પણ હમણાં તાજેતરમાં જ લવ જેહાદ એક મોટું સ્વરૂપ છે એવું કોર્ટે પણ સ્વીકાર્યું છે અને કીધેલું છે. અજમેર જેવી મોટી દરગાહોની અંદર લવ જેહાદ માટે નાણાં ફળવાય છે. મુસ્લિમ છોકરાઓને એનું ફંડ, કઈ જ્ઞાતિમાંથી છોકરી આવે છે એનું ફિગર નક્કી થાય છે. બ્રાહ્મણની હોય, જૈનની હોય તો એના દસ લાખ, દરબારની હોય, ક્ષત્રિયોની હોય, પટેલની હોય સાત લાખ, અલગ અલગ જ્ઞાતિઓના અલગ અલગ રૂપિયાઓ નક્કી થાય છે. એટલે નવરાત્રીમાં ખાસ અમે અભિયાન ચલાવીએ છીએ. એક સાંભળી લેજો કે ગણપતિનો તહેવાર ગયો, ગણપતિમાં બધાએ સાથે મળી આરતી કરી, આપણા હિન્દુઓએ પરિવાર સાથે આરતી કરી, જપો અને પાઘડી પણ પહેરી. આ જ મુસ્લિમોએ પાયજામો અને ટોપી પહેરીને ગણપતિમાં આરતી કરવામાં આવે છે અને એકતાનું નાટક રચે છે અને જાહેર કરે છે કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. એ જ નવરાત્રી જ્યારે આવે છે ત્યારે એ જ મુસ્લિમો ટી શર્ટ અને જીન્સના પેન્ટ પહેરે છે, નવરાત્રીમાં આવે છે, સોગા ભેટ લાણી આપે છે અને પોતે એટલા માટે તૈયાર થઈને આવે છે કે આપણી બેન ભોળી દીકરીઓ એમાં ફસાય અને લવ જેહાદનો શિકાર બને. એટલે જ આયોજકોને પણ અમે પહેલેથી કહેવામાં આવીએ છીએ કે આવતા લોકોને ગૌમૂત્રનો છંટકાવ કરો, કુમકુમનું તિલક કરો, માતાજીની પ્રસાદી આપો, ત્યાર પછી જ અંદર પ્રવેશ આપો. અને જો આ શક્ય હશે તો જ લવ જેહાદથી બચી શકશું અને વિધર્મી મુક્ત નવરાત્રી અમે કરી શકશું. બધા શાંતિથી સાંભળે અને આપણે એક વસ્તુનો નારો બોલવાનો છે કે આ વખતે હિન્દુ સેના પણ બધી જગ્યાએ આ વિષય લઈને પહોંચી છે. ત્યારે હે લક્ષ્મી કી બેટી, તું દુર્ગા બન, તું કાલી બન, પર કભી નહીં. પાછળથી બોલવાનું છે બધે. હે હિન્દુ કી બેટી, હે લક્ષ્મી તું હિન્દુ કી બેટી, દુર્ગા બન તું કાલી બન, પર કભી ના. હે હિન્દુ કી, હે.
લક્ષ્મી તું હિન્દુ કી બેટી, દુર્ગા બન તું કાલી બન, પર કભી ન ગુરખે વાલી બન. પાછળથી બધા દોહરાવશો. હે હિન્દુ, હે લક્ષ્મી તું હિન્દુ કી બેટી, હે લક્ષ્મી તું હિન્દુ કી બેટી, તું દુર્ગા બન તું કાલી બન. જય જય શ્રી રામ.